જય દ્વારકાધીશ, દ્વારકાધીશ.
અરે મારા ચિંટુ, હવે તારે હવે કેટલી વાર છે? સમય તો જો તું. તારે હવે ઇન્ટરવ્યુનો ટાઈમ થઈ ગયો છે, તારે મોડું થશે મારા રાજકુમાર. હવે તું જલ્દી જા.
હા માં, બસ હવે તૈયાર થઈ ગયો છું. હવે તું તારા આશીર્વાદ આપ એટલે મને જલ્દી નોકરી મળી જાય મારી માં.
હા મારા દીકરા, મારા આશીર્વાદ તારી સાથે જ છે અને તને બધી જ દુનિયાની ખુશી મળે અને તને 100 વર્ષનો કરે.
પિતાજી, આજે તમારી બહુ યાદ આવી રહી છે. માં તમને રોજ યાદ કરીને મને કહે છે કે બેટા, જીવનમાં તારા પિતાજી જેવો ઈમાનદાર બનજે, કેમ કે આ દુનિયામાં આજે ઈમાનદાર લોકો બહુ ઓછા છે. પિતાજી, હું અને માં અમે રોજ તમને બહુ યાદ કરીએ છીએ. અને હા, માં રોજ એ પણ કહે છે કે બેટા, તારા પિતાની જેમ દયાળુ બનજે, કેમ કે આજે દુનિયામાં બીજાના દુઃખને પોતાનું દુઃખ સમજી અને બીજાનું ભલું કરનારા દુનિયામાં ઓછા છે.
દીકરા, મારું અને તારા પિતાજીનું એક સપનું હતું કે તું ભણી ગણીને એક સારો માણસ બને અને તને સારી નોકરી મળે. એ સપનું આજે પૂરું થશે.
હા માં, તે મારા માટે બહુ દુઃખ વેઠ્યા છે, પેટે પાટા બાંધી અને મને મોટો કર્યો છે. પણ માં, હવે તારે દુખી નહીં થવું પડે. આ તારો ચિંટુ હવે તને ક્યારે દુખી નહીં થવા દે. માં, ચાલ હવે હું નીકળું છું, મારે મોડું થાય છે.
ઓ પ્રિન્સ બેટા,
હા માં.
તું કેટલો ભૂલકણો છે. આ ફાઇલ તો તું અહીંયા જ ભૂલી ગયો છે. તું ઇન્ટરવ્યુ આપવા જાય છે, ત્યાં ઇન્ટરવ્યુ કેવી રીતે આપીશ તું? આ રોજ રોજ તને કોણ યાદ કરાવશે? તું ભૂલી જાય છે તો.
માં, તું તો છે ને મને યાદ કરાવવા માટે.
હું આખી જિંદગી થોડી તારી સાથે રહીશ બેટા.
હા માં, તું આખી જિંદગી મારી સાથે જ રહીશ. માં, હું આજે તારી માટે દવા લઈને આવું છું અને પછી મને નોકરી મળી જાય એટલે મોટી હોસ્પિટલમાં આપણે સારા ડોક્ટર પાસે તારી સારવાર કરાવીશું. હો માં, તું ચિંતા ના કરીશ.
હા મારા દીકરા, તું હવે જલ્દી જા અને સારા સમાચાર લઈ અને ઘેર આવ. ત્યાં સુધી હું તને ભાવતી તારા માટે ખીર બનાવીને રાખું છું, પછી મારા હાથે તને જમાડીશ.
હા માં, હું આવું છું.
Come in, sir.
Yes, come in. Please take your seat.
Thank you, sir.
જો મિસ્ટર પ્રિન્સ, મેં તમારો બાયોડેટા ચેક કર્યો, તમે બધામાં હોશિયાર છો, પણ
પણ શું સર, મારી કઈ ભૂલ બીજી થઈ છે?
હા મિસ્ટર, તમારી સૌથી મોટી ભૂલ તો એ છે કે તમે અહીંયા સમયસર આવી ના શક્યા, અને જે સમયને માન નથી આપતો એવા લોકો મને બિલકુલ પસંદ નથી.
પણ સાહેબ, મારા બાઇકને પંચર પડ્યું હતું એટલે આવવામાં થોડુંક મોડું થઈ ગયું સાહેબ.
થોડું થોડું નહીં, હવે તો બહુ મોડું થઈ ગયું છે મિસ્ટર.
પણ સાહેબ, મારે આ નોકરીની બહુ જ જરૂર છે, પ્લીઝ સાહેબ.
જો મિસ્ટર, જીવનની અંદર કોઈ દિવસ એવી ભૂલ ના કરવી કે કોઈકને સોરી કહેવું પડે, સમજ્યા?
પણ સાહેબ, મારી વાત તો સમજો, હું બહુ જ ઈમાનદાર માણસ છું. સાહેબ, મારી વાત તો સાંભળો.
શું કહ્યું? ઈમાનદાર? <laughs> ઈમાનદારી શબ્દ તો ફક્ત ને ફક્ત નામનો જ રહી ગયો છે અને બજારની અંદર એની કોઈ કિંમત પણ નથી, સમજ્યા?
સાહેબ, તમને હું હાથ જોડું છું, મારે આ નોકરીની બહુ જરૂર છે સાહેબ, પ્લીઝ.
ઓ મિસ્ટર, મારે તમારી હવે કોઈ વાત સાંભળવી નથી. Get lost.
હે ભગવાન, કેમ હંમેશા મારી સાથે જ આવું થાય છે? એક દુઃખનો ડુંગર ચડું અને સામે હિમાલય જેવડી મોટી મુશ્કેલી ઊભી જ હોય છે. મારી માં ઘરે રાહ જોઈને બેઠી હશે કે મારો દીકરો આવશે અને ખુશીના સમાચાર આપશે, પણ મારે કયા મોઢે ઘરે જઈને કહેવું કે માં, હજુ દુઃખના ડુંગર તો સામે જ ઊભા છે.
હલો, હા મારા ભાઈ, બોલ.
હા ભાઈ, તું ક્યાં છે અને કેમ ઉદાસ લાગે છે? ચાલ એક ખુશ ખબર આપો અને તને ખુશ કરું. ક્યાં છે તું? હું ત્યાં આવું, બોલ.
હું અહીંયા મંદિરની બહાર બેઠો છું, તું આવ.
સારું સારું, ચાલ મારા ભાઈ, હું ત્યાં આવું છું અને તારું મોં મીઠું કરાવું છું, તું ત્યાં જ રહેજે.
સારું ભાઈ, આવ.
કેમ ભાઈ આટલો ચિંતામાં?
શું વાત કરું મારા ભાઈ, આ દુઃખ નામનો દુશ્મન મારા નસીબમાંથી જવાનું નામ જ નથી લેતો.
જો ભાઈ, જીવન છે, આ બધું તો ચાલ્યા કરે.
સારું ચાલ, એ જવા દે. તું મને એ કે કે તું શું ખુશખબર આપવાનો હતો?
હા, હું ઇન્ટરવ્યુમાં પાસ થઈ ગયો અને આજે મને ખૂબ ઊંચી પોસ્ટમાં નોકરી મળી ગઈ. લે લે ભાઈ, મોં મીઠું કર. લે ભાઈ, ખા ખા.
વાહ મારા ભાઈ, તારા નસીબ તો ખુલી ગયા. વાહ મારા ભાઈ વાહ, તને અભિનંદન.
આભાર આભાર. અને હા ભાઈ, આજે તું પણ ઇન્ટરવ્યુ આપવા ગયો હતો, તારું શું થયું? તું તો મારા કરતા પણ ખૂબ હોશિયાર છે.
હા મારા ભાઈ, હું ઇન્ટરવ્યુ માટે ગયો હતો, પણ મારા નસીબે મને ઠોકર મારી.
અરે, તારા જેવા હોશિયાર અને ઈમાનદાર વ્યક્તિને છોડીને એ લોકોએ બીજા કયા વ્યક્તિને રાખ્યો? અને તું કઈ કંપનીમાં ગયો હતો?
પીપી બ્રધર્સ નામની કંપની.
શું વાત કરે છે? મને એ કંપનીમાં જ નોકરી મળી છે.
વાહ મારા ભાઈ વાહ, તારા નસીબ મારા કરતા બહુ સારા છે. વ્યક્તિ ગમે તેટલો હોશિયાર હોય, પણ નસીબની સામે કોઈ પણ વ્યક્તિ લાચાર જ હોય છે.
જો ભાઈ, સમય અને નસીબ સિક્કાની બે બાજુ છે. હોશિયાર અને ઈમાનદાર વ્યક્તિનો સમય આવે જ છે.
હા મારા ભાઈ, તારી વાત સાચી છે, પણ તું જાણે છે કે મારે નોકરીની કેટલી જરૂર છે. મારી માને કેન્સર છે. મને નોકરી મળે તો મારી માને હું મોટી હોસ્પિટલમાં એની સારવાર કરાવું, બસ એ જ વિચારી રહ્યો છું.
જો ભાઈ, તું જરા કે ચિંતા ન કર, હું તારી દરેક પ્રકારે મદદ કરવા તૈયાર છું.
હા મારા ભાઈ, તારી વાત સાચી છે. મારા દરેક અને સુખ અને દુઃખમાં તું એક જ મારો સાથીદાર છે અને તે હંમેશા મારી મદદ કરી છે.
તો પછી ચિંતા શાની કરે છે? આ નોકરીનો સાચો હકદાર તો તું જ છે ને.
ના મારા ભાઈ ના, આ તારા નસીબની નોકરી હું ના છીનવી શકું.
હેલો.
હલો.
ઓ માં, માં જો તારા દીકરાને નોકરી મળી ગઈ. માં ક્યાં છે મારી માં? માં, હવે આપણી બધી તકલીફો દૂર થઈ જશે. હવે આપણે સારી હોસ્પિટલમાં તારી સારવાર કરાવશું. માં ક્યાં છે મારી માં? માં દરવાજો ખોલ, જો તારા દીકરા ચિંટુને નોકરી મળી. માં, માં, માં દરવાજો ખોલ, જો તારો દીકરો ચિંટુ આવ્યો. માં, માં, માં દરવાજો કેમ નથી ખોલી રહી? માં, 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 માં જો તારા દીકરાને નોકરી મળી. માં, માં શું થયું તને? માં, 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 માં આંખો ખોલ. માં, માં આંખો ખોલ ને. માં, માં તને શું થયું મારી માં? માં જો, જો માં તારા દીકરાને નોકરી મળી. માં, માં, માં આંખો ખોલ ને. માં, માં, માં તને તારા દીકરાના સમજે. માં, માં, માં આંખો ખોલ ને. માં, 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 માં આખીર, માં, માં આખીર તો તારા દીકરાને ગાડા. માં, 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 માં આંખો ખોલ ને. માં, માં જો માં, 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 માં. અરે ઓ ભગવાન, મેં તારું શું બગાડ્યું છે? જ્યારે હું નાનો હતો ત્યારે તે મારા પિતાજીને છીનવી લીધા. મારી માએ બહુ દુઃખ વેઠ્યા.
મજૂરી કરી મને ભણાવ્યો ગણાવ્યો, આજે મને નોકરી મળી, પણ શું કામની ભગવાન, શું કામની? તે મારી માને છીનવી લીધી. એ ભગવાન, તારા અંદર દિલ છે, એ પથ્થર દિલ છે. મારી માં, એ ભગવાન, મારી આ ખુશી પણ તારાથી સહન ના થઈ, તે મારી માને છીનવી લીધી. એ ભગવાન, તું આજે જો મારી માને નહીં જગાડે તો હું મારું માથું પછાડી પછાડીને મરી જઈશ, કારણ કે મા વગરની જિંદગી મારે શું કામની? મને અનાથ બનાવ્યો તે અનાથ. મારી માં જાગી જશે.
હૈયો રે હે માળો માતો દયાનો મીઠો દરિયો જો, આમી વરસે આખડીઓમાં, વરસે આહાડી હેલી જો.
માં, મારી માં, માં, મારી માં.
કે દાન કે જાગ આખું તોલું તારી તોલે કો.
મને હેરાન ના કર.
મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે જો. મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે જો.